જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા માતાજીના ફૂલ પ્રોજેક્ટની અંદર. તો આજે આપણે આ જે સોંગ છે તેની ઉપર માતાજીનો વિડીયો એડિટિંગ કરતા શીખવાડવાનું છે. ફૂલ પ્રોજેક્ટની અંદર છે, તમે આગળ જે પણ માતાજીનો ફોટો મૂકવો હોય એ ફોટો મૂકીને આ રીતનો વિડીયો બનાવતા શીખી શકશો. તો એક નાનો
તને કરી છે આગળ હું નમઃ.
તો ડેમોની અંદર તમે જે વિડીયો જોયો છે એનો એક તમારો પ્રોજેક્ટ લેવાનો રહેશે. પ્રોજેક્ટ લેવા માટે તમારા જે ફોનની અંદર ગૂગલ બ્રાઉઝર છે, તો કોઈ પણ બ્રાઉઝર હોય તેને ઓપન કરી લેવાનું છે. ત્યાં ગૂગલની અંદર તમારા સર્ચના આઇકનમાં નામ લખી દેવાનું છે alpesh creation zero one, એટલું લખીને તમે સર્ચ કરશો તમારી પાસે આ રીતે ખુલીને આવે છે. ત્યાં આગળ તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યાં આગળ ક્લિક કરશો તમારી પાસે સાઇટ ખુલીને આવે છે. આજે સર્ચનું આઇકન દેખાડ્યું છે એના પર ક્લિક કરી તમારે આગળ કોડ લખવાનો રહેશે. કોડ છે જીરો આઠસો ને પચાસ, એટલું લખીને સર્ચના આઇકન પર ક્લિક કરશો તમારી પાસે નીચે આ રીતની પોસ્ટ આવી જશે. આના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી તમારે આના ઉપર તરફ કરી નીચે જવાનું છે. થોડાક તમે નીચે આવશો તમને અહીંયા આગળ એક પોસ્ટ જોવા મળે છે, અહીંયા ફૂલ પ્રોજેક્ટ એવું લખેલું, એના પર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા ક્લિક કરશો તમારી પાસે છે આ પ્રોજેક્ટ એડ થઈને આવે છે. ઠીક છે, એના તમારે સોંગ ચેન્જ કરવું હોય તો તમારો ફોટો અને અહીંયા જે લખેલું છે બધું ચેન્જ કરવું પડશે. પણ જો તમારે સોંગ ચેન્જ ન કરવું હોય, બસ તમારો ખાલી ફોટો મૂકીને તમારો વિડીયો બની જશે. ફૂલ પ્રોજેક્ટ છે. નીચે ઇનપુટનું બટન છે, એના પર ક્લિક કરી અને પ્રોજેક્ટને તમારો અહીંથી ઓપન કરી લેવાનું છે. અહીંયાથી આપણે પ્રોજેક્ટ છે જેને ઓપન કરી દઈએ. આ પ્રમાણે તમારી પાસે પ્રોજેક્ટ ખુલીને આવી જશે. એને આને ઉપરની તરફ કરી તમારે આગળ જવાનું છે. આગળ આવશો તમે જો અહીંયા આગળ એક મેલડી માતાજીનો ફોટો દેખાય છે, એના પર તમારે ક્લિક કરી દેવાનું છે અને એની કલરની ફિલ્મમાં જવાનું છે. નીચે જે નંબર છે નંબર ઉપર ક્લિક કરી અને તમારે જે ફોટો અહીંયા આગળ ભગવાન માતાજીનો રાખવો છે એ ફોટો તમારે સિલેક્ટ કરીને લઈ લેવાનો છે. રેડી, જે પણ તમારો ફોટો રાખવો બસ તે ફોટો સિલેક્ટ કરવાનો છે અને પ્લસના આઇકન પર ક્લિક કરશો તમારો ફોટો અહીંયા આગળ એડ થઈને આવી જશે. ત્યાર પછી તમે છે આગળ આવશો તો આપણે અહીંયા આગળ એક પાછળ છે જે મેલડી માતાજી એવું લખ્યું છે તેના પર તમે ચેન્જીસ કરી અને તમારે જે નામ રાખવું હોય તમે રાખી શકશો. રેડી, જો અહીંયા આગળ આપણે લખેલું છે જય મા મેલડી. રેડી, આની જગ્યાએ તમારે જે નામ રાખવું હોય આના પર ક્લિક કરી એટલે ટેક્સમાં જવાનું છે અને અહીંયા આગળ તમારે જે નામ રાખવું છે નામ રાખી દેવાનું. તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. આ રાઇટના આઇકન પર ક્લિક કરી તમારો વિડીયો બનીને અહીંથી શેરના આઇકન પર ક્લિક કરશો વિડીયો સેવ થઈને આવી જશે.